વીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીમાં કમ્પ્યુટર શિક્ષકોની ભરતી માટેની જાહેરાત નહીં કરતા હવે Gandhinagar માં સોમવારે પીટી ટીચર અને કલા ચિત્ર ટીચરની ભરતી કરવાની માંગ સાથે ઉમેદવારોએ દેખાવો કર્યા હતા અને સત્વરે ભરતી કરવાની માંગ કરી હતી અને કહ્યું હતું કે સરકાર માંગ નહીં સ્વીકારે તો જલદ આંદોલન કરવામાં આવશે.
જ્યારે હવે આપણે ત્રણ ચાર દિવસ પહેલા જ આપણે જોયું કે ઋષિકેશભાઈ પટેલે એવું કીધું હતું કે જે પાઠ્યપુસ્તક હશે એની જ અમે ભરતી આપીશું. તો અમે આજે આ નવથી બારના એમના જ છાપેલા Gujarat રાજ્ય ગવર્મેન્ટ પાઠ્યપુસ્તક મંડળે છાપેલા પુસ્તકો સાથે આવ્યા છીએ. એમને કીધું કે બીજા વિષય શિક્ષકો અમારું કોમ્પ્યુટર ભણાવી શકશે, તો અમારી પણ એ જ માંગ છે કે અમે પણ બીજા વિષય ભણાવી શકીએ છીએ. એટલે જેનો વિષય જે હોય ને એને એ જ કામ કરવું પડે. અને મોદીજી વારંવાર કહે છે કે ડિજિટલ India, ડિજિટલ India. આ પચીસ હજાર લેબ શું ધૂળ ખાશે? કોમ્પ્યુટર શિક્ષક નહીં લો. અમે આજ દિવસની સતત બાર વર્ષથી સંઘર્ષ કરીએ છીએ. અમે જ્યારે સીએમને મળ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું કે હા, મને ધ્યાન છે કે તમારો મહેકમનો પ્રશ્ન છે, અમે કંઈક કરીશું, આવતી પરીક્ષામાં કંઈક કરીશું. શું અમે પરીક્ષા આપવા માટે જ પેદા થયા છીએ? અમે બાર વર્ષથી, હું જ્યારે પ્રેગ્નેન્ટ હતી બે હજાર ચૌદમાં અમારી એક્ઝામ નહોતા લેતા, તો હું પ્રેગ્નેન્ટ હતી છતાં પણ હું પરીક્ષા લો એના માટે આવી હતી. બીસીએ પછી આ લોકોએ બીએડની મંજૂરી આપી, બીએડ પછી ચાર ત્રણ વાર ટાટ લીધી અને ટાટ લઈને હવે એવું કહે છે કે કોમ્પ્યુટર શિક્ષકોની અમે અમારા શિક્ષકો કોમ્પ્યુટર ભણાવી શકે છે. તો આ વસ્તુ કેટલા અંશે વ્યાજબી છે? હું એમના પાસે જવાબ માંગુ છું.
હજાર જેટલા ઉમેદવાર પાસ છે અને સરકારશ્રીના બધી જ પ્રેસ કોન્ફરન્સ મારફતે ઋષિકેશ પટેલ સાહેબે જે નીતિ નિયમો કર્યા એ અમે રાજી ખુશીથી સ્વીકાર છે. ચોવીસ હજાર સાતસોની ભરતી કરવાની છે એ પણ અમે સ્વીકારી છે, પરંતુ નવથી બારની અંદર સાત પાંચસોની જે ભરતી કરવાની છે એની અંદર પીટી હોય, કમ્પ્યુટર, ચિત્ર હોય, સંગીત હોય, આ ચાર વિષયનો સમાવેશ કરવામાં નથી આવ્યો. તો સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વિષય ગૌણ નથી. જેવી રીતે વિધાનસભાની અંદર જોવા જઈએ તો કૃષિ વિભાગ અલગ હોય, શિક્ષણ મંત્રી અલગ હોય, તો એવી રીતે શિક્ષણની અંદર પણ કમ્પ્યુટર, ચિત્ર હોય, સંગીત હોય કે પીટી હોય, બધા જનું મહત્વ છે. તો આજે ઉમેદવારો, બધા જ ઉમેદવારો એક એની માંગ સાથે આવ્યા છે કે સાત પાંચસોની જે તમે રજૂઆત ભરતી કરવાના છે નવથી બારમાં, એમાં આ લોકોનો સમાવેશ કરવામાં આવે, અથવા તો સાત પાંચસો સિવાયની જે કોઈ પણ ભરતી હોય એમાં ચાર વિષયનો કાયમી શિક્ષક તરીકે સમાવેશ કરવામાં આવે. એ રજૂઆત લઈને ઉમેદવારો આજે Gandhinagar ખાતે એકઠા થયા છે.
સ્વાસ્થ્ય શિક્ષણ એટલે કે વ્યાયામ વિષયની સ્ટુડન્ટ છું. છેલ્લા સત્તર વર્ષથી અમારા વ્યાયામનો સબ્જેક્ટ પ્રાથમિકમાંથી કાઢી નાખ્યો છે અને જ્યારે હાયર સેકન્ડરી અને સેકન્ડરીની પરીક્ષા અમારી લીધી છે છતાં પણ આ લોકો મહેકમ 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 એવી જ રટ્યા કરે છે, જ્યારે કે મહેકમની અંદર પણ અમારી જોગવાઈ છે, ચાર ક્લાસે વ્યાયામ શિક્ષકની જોગવાઈ આપેલી છે, છતાં પણ આ લોકો વ્યાયામ, ચિત્ર, કોમ્પ્યુટર, સંગીત, મ્યુઝિક આ બધા જ સબ્જેક્ટને કાઢી નાખવા માંગે છે, બરાબર. પણ અમારી રજૂઆત એ છે કે તમે છેલ્લા સત્તર વર્ષથી અમારી પરીક્ષા લો છો, એ અગિયાર બે હજાર અગિયારમાં પરીક્ષા લીધી, બે હજાર બારમાં પરીક્ષા લીધી, ચૌદમાં લીધી, અઢારમાં લીધી, પણ અઢારની અંદર તો એ લોકોએ અમારા વિષયની એક પણ જગ્યા ના આપી. એમને કીધું કે ફાજલ શિક્ષકોને અમે સમાવી લીધા છે.
સુરત શહેરના છેવાડે આવેલા સચિન પાસેના પાલી ગામમાં પાંચ માળનું એક આઠ